બસ કર દેવાયત, બસ કર. કોઈ ઋષિ મુનિના અખંડ તપ જેટલી શક્તિ તારા સુરોમાં છે. તારે દેવલને મળવું છે ને? હા ગુરુજી. ક્યાં છે? ક્યારે મળશે? દર અગિયારસે સોમ તળાવમાં સ્નાન કરવા આવે છે. સોમ તળાવ.
કુંજલ તમે કિયા તે કામના. મારા વસ્ત્રો ક્યાં છે? ઓહ, એટલે તમે લીધા છે. મુરલી તો વગાડો છો, પણ આ રીતે વસ્ત્રો હરણ કરી કૃષ્ણ નથી થવાતું.
હમ
લાવો મારા વસ્ત્રો, કહું છું, લાવો મારા વસ્ત્રો.
હમ પહેલા મારી સાથે લગ્ન કરવાની હા પાડે એ પછી જ તને આ કપડાં આપીશ.
લગ્ન માટે આવા ત્રાગા ન કરાય.
પણ હું તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છું એનું શું?
એમ કહો કે તમે મારા રૂપમાં મોહિત થઈ ગયા છો.
નહીં નહીં, એવું નથી દેવળ.
મને જોઈને તમારામાં પુરુષ સહેજ ઉશ્કરાટ જાગ્યો છે, આકર્ષણ નહીં.
દેવળ, હનુમાન જતી હોત તો આ હૈયું ચીરીને હમણાં જ દેખાડી દેત કે આ રુદિયામાં તારું શું સ્થાન છે.
ઓહ, એટલે પારખા દેવા તૈયાર છો?
પ્રાણ આપવા પણ તૈયાર છું.
સમય આવે પાછી પાની તો નહીં કરો ને?
અજમાવી જોજો. દેવળ,
નહીં, નહીં, નહીં.
ન જા દેવલ.
દેવળ, વારંવાર ના પાડવા છતાંય મૃત્યુલોક તરફ જવાના તારા પ્રયાસો એ સાબિત કરી બતાવે છે કે દેવાયત પ્રત્યે તને સાચો પ્રેમ છે.
હા દેવાધિદેવ,
પણ દેવાયતને તારા પ્રત્યે સાચો પ્રેમ છે કે નહીં એનું પ્રમાણ શું? એના તારે પારખા લેવા પડશે.
પારખા પારખા તો આપ જેવા પરમ કૃપાળુ પરમેશ્વર જ લઈ શકે છે.
નહીં દેવળ, હૃદય એને તે આપ્યું છે, એના પારખા પણ તારે જ લેવા પડશે.
હું ને તમે હવે ક્યારેય નહીં મળી શકીએ.
દેવળ,
એમાં તમારો કોઈ જ વાંક નથી. આપણા પ્રેમ પંથક પર ઘણી જ અડચણો છે.
દેવળ,
દેવાયત, મને ભૂલી જજો. હું સદાયને માટે તમારાથી અલગ થઈ રહી છું. હવે આ સંસારમાં હું જીવવા નથી માંગતી.
લાગે છે, લાગે છે આજ આપણા પ્રેમની પરીક્ષા છે.
નહીં દેવળ, નહીં. હું તારા વગર જીવી નહીં શકું. આપણે સાથે જીવી ન શક્યા તો સાથે મરી તો શકીએ છીએ. પણ દેવળ, એ તો કહે, એવી રીતે કઈ અડચણ છે આપણા પ્રેમ પંથકમાં?
નહીં, હું તમને કહી જ કહી શકું તેમ નથી, કહી જ કહી શકું તેમ નથી.
નહીં, નહીં, નહીં. દેવળ, દેવળ, તને તને શું થાય છે દેવળ? દેવળ, નહીં, નહીં, દેવળ, દેવળ, નહીં, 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 દેવળ, નહીં. તું મને છોડીને નહીં જઈ શકે દેવળ, તું મને છોડીને નહીં જઈ શકે. હું તારા વગર નહીં જીવી શકું દેવળ, તારા વગર નહીં જીવી શકું. હું પણ તારી સાથે આવું છું દેવળ, હું પણ તારી સાથે આવું છું. દેવળ, દેવળ, દેવળ.
કાલી કલકત્તે વાલી, દંડ વાલી, ખપ્પર વાલી, આવી જા.
મહારાજ, એ મહારાજ, મારા હાથ જોઈને કયો ને કે કે મારા લગ્ન ક્યારે થશે?
હા, સ્ત્રીના લગ્નમાં એના હાથની રેખા નહીં, એના દેહની રેખા મુખ્ય ભાગ ભજવે છે. બાલિકે, બાલિકે, તારો ઇતિહાસ ભલે ગમે તેવો હોય, પણ તારી ભૂંગોળ બહુ સારો છે.
એટલે
એટલે તારા પ્રેમમાં કોઈ પડ્યું ન હોય તેવું બને જ નહીં.
ના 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 મહારાજ, એવું નથી. મારા પ્રેમમાં પડ્યો છે ને.
કોણ કોણ છે?
કહું કહું, પેલો ડોબો ગેલો.
ગેલો, ગેલો, એની સાથે પરણી જા.
એની સાથે એની સાથે?
હા હા.
અરે મહારાજ, તમને ખબર નથી, એ ડોબો છે, ગેલો છે, અક્કલ વગરનો છે, અરે ગધેડો છે.
बालिके, गधेड़ा कहा इतने में पत गया। गैला गैला प्रेम में पड़ा उसके पहले गधेड़ा था कि प्रेम में पड़ने के बाद गधेड़ा हुआ?
પેલા કે અરે મહારાજ, એ તો પહેલેથી જ ગધેડો હતો.
तो तो बहुत हारा।
કેમ?
पत्नी पढ़ने बाद अपने पति को गधेड़ा बनाती है।
હા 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 હા.
गैला पहले से ही है, तेरे को तकलीफ कम गधा बनाने की। इसके साथ पलट जा। हाँ।
અરે હું પરંજા. અરે મહારાજ, ઓલા ડોબાનું ચોકઠું જોઈને તો મને એવો તો ગુસ્સો ચડે છે, એવો તો ગુસ્સો ચડે છે કે જોતા વેતા જેનું ડાચું તોડી નાખું. કેમ ખબર છે? એ
ए बालिके, मैं तो बाबा हूँ, जंगल का जोगता हूँ।
અલા ઓ બાબા, ઓ જંગલ કા જોગતા, અલા ફોકટા, આ દાઢી મૂછ લગાડીને તું એમ સમજે છે કે હું તને નહીં ઓળખું? અલા તું જોગીનો ભેસ ધરીને જાય ને તો હું આ જડી તને નહીં મળે, સમજો?
દેવળ,
દેવાય,
દેવળ,
દેવાય,
અરે દેવળ, આપણે સાજા કેવી રીતે થઈ ગયા? મારા મારા બધા જખમ પણ.
લાગે છે ભગવાનને આપણો સાથ મંજૂર છે, એમણે જ આપણને ઉગાર્યા.
હા દેવળ, હવે આપણે લગ્ન કરી એક નાનકડું સુખી સંસાર માણશું.
પણ પણ મારી એક શરત છે.
શું?
મને ક્યારેય નહીં પૂછ્યું કે હું કોણ છું ને ક્યાંથી આવી છું.
દેવળ,
હા
મને તારી બધી શરતો મંજૂર છે. ખુશ?
દેવાય.
મને આનંદ છે દેવળ કે દેવાયત તારી પરીક્ષામાં પાર ઉતર્યો, કિંતુ
કિંતુ શું દેવાધિદેવ?
એ જ કે માનવીના લોહીમાં લોભ છે, લાલચ છે, સ્વાર્થ છે, વહેમની પૂતળીઓ છે, અને એનો પ્રેમ, એના પ્રેમ પણ ક્ષણિક જ હોય છે.
એટલે એટલે આપ મને શ્રાપ આપો છો પ્રભુ?
ના દેવળ, ચેતવું છું. અને દેવાયતનો પ્રેમ પણ ક્ષણિક નહીં હોય એની ખાતરી શું?
હા,
અને ત્યારે તારા જીવનમાં સુખ નહીં પણ દુઃખ હશે. આ તારી ચમકતી આંખોમાં આંસુ હશે અને આ સ્વર્ગનો વૈભવ છોડી વેદનામાં સબડતી હશે.
મને આ રીતે ડરાવીને લગ્ન કરતા રોકવી છે તમારે?
ના દેવળ, લગ્નની મારી ના નથી, પણ તારે મારી ત્રણ શરતોનું પાલન કરવું પડશે.
શરતો?
હા, પ્રથમ શરત એ કે તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગવવા નહીં દે.
પ્રભુ.
અને બીજી શરત એ કે તું તારી દૈવી શક્તિથી તારા પતિ દેવાયતને સહાય નહીં કરે.
ને ત્રીજી?
ત્રીજી શરત એ કે તું ઇન્દ્રલોકની અપ્સરા છે એ તારા પતિને જાણ થવા નહીં દે.
પણ પણ હું આ શરતો ના પાડું તો?
તો હું લગ્નની ના પાડીશ.
આવી શરતો શા માટે પ્રભુ?
દેવળ, તારી દશા ત્રિશંકુ જેવી ન થાય એટલા માટે.
મેં મૃત્યુ લોક પર સાંભળ્યું હતું કે પ્રભુ માંગ્યું સુખ જરૂર આપે છે, પણ પૂરું નહીં, અધૂરું. ભલે દેવાધિદેવ, આપની બધી શરતો મને મંજૂર છે.
તારું કન્યાદાન પણ હું જ કરીશ.
દેવળ,
તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગવવા, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગ, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગવવા નહીં, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગવવા નહીં, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ, તું તારા પતિ દેવાયતને પતિ તરીકેના સુખ ભોગવવા નહીં.
શું થયું?
દેવળ,
કઈ નહીં, કઈ નહીં. ના ના,
શું થયું પણ? ઓ, આ ટમટમતા દીવાની શરમ આવે છે? પૂછાવી દઉં?
તો તો અંધારું થશે, પણ એકાંત નહીં મળે.
એકાંત કેમ? આપણા સિવાય તો આ ઓરડામાં બીજું કોઈ નથી.
છે ને ઉપરવાળો સર્વવ્યાપી પ્રભુ,
અરે, એની કૃપાથી તો મેં તમને મેળવ્યા છે.
ને તમને પામવા માટે એમની કૃપા મેળવવા મેં વ્રત લીધું છે.
વ્રત?
હા સ્વામી, બ્રહ્મચર્ય પાલન વ્રત, છ મહિનાનું. ત્યાં સુધી આપને પતિ પત્ની ખરા, પણ પણ આપના ઢોલિયા નોખા રહેશે.
વાહ, બસ દેવળ, આપણા અંતર તો એક જ છે, તો પછી આપણા વચ્ચેનું અંતર કપાતા જરાય વાર નહીં લાગે. દેવળ,
હા.
હું તારું વ્રત તોડાવી આપણી વચ્ચેનું અંતર દૂર કરવા નથી માંગતો. હમ, તું વ્રત પાળજે.